નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ટીવી ઇન્ડસ્ટ્રીમાંથી વધુ એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ફેમસ સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં કામ કરનારા અભિનેતાએ પણ દુનિયાને અલવિદા કહી દીધું છે. મળતી માહિતી મુજબ લલિત ત્યારે મનચંદા ઉત્તર પ્રદેશના મેરઠમાં તેમના ઘરે મૃત હાલતમાં મળી આવ્યા હતા. અભિનેતાનું મૃત્યુ અકસ્માત નથી પરંતુ આત્મહત્યા છે. જો કે વધુ જણાવી દઈએ કે અભિનેતાએ લગભગ છ મહિના પહેલા મુંબઈને છોડી દીધું હતું, જે બાદ તેમણે મેરઠના ત્યારે સ્થિત પોતાના ઘરે જવાનું નક્કી કર્યું. તે મેરઠમાં તેના ભાઈ સંજય મનચંદા ઘરે ફાંસીથી લટકતી હાલતમાં મળી આવ્યો હતો. ઘણા અહેવાલમાં કહેવામાં આવ્યું છે કે ત્યારે તેમને કામ મળી રહ્યું ન હતું અને તેને આર્થિક મુશ્કેલીનો સામનો કરવી પડી રહ્યો હતો. તો તેના નજીકના લોકોએ કહ્યું કે તે ખૂબ જ પરેશાન લાગતો હતો. લલિત મનચંદાના ત્યારે મૃત્યુના સમાચાર સાંભળીને તેના પરિવાર પર આભ તૂટી પડ્યું છે. અભિનેતાના પરિવારે તેમની પત્ની તનુ મનચંદા, અઢાર વર્ષીય પુત્રી ઉજ્જલ મનચંદા અને પૌત્રી ત્યારે મિત્રો શ્રેયા મનચંદા પરિવાર સાથે મળી માહિતી મુજબ રવિવારે રાત્રે તે સુવા માટે પોતાના રૂમમાં ગયા હતા અને સોમવારે સવારે જ્યારે તેમના પરિવાર સભ્યો તેમને ચા માટે જગાડવા ગયા ત્યારે તે બોડી ત્યારે ફાંસીથી લટકતી મળી આવી હતી. આ પછી પરિવારજનો તાત્કાલિક પોલીસ આ અંગે જાણ કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી બોડીને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હતી. દિવંગત ત્યારે અભિનેતા ત્યારે પરિવારજનોને મોડી સાંજે અંતિમ સંસ્કાર કર્યા હતા અને હાલમાં માત્ર પરિવારના સભ્યો જ નહીં પરંતુ ટીવી ઇન્ડસ્ટ્રીના સ્ટાર પણ આ સમાચારથી ચોંકી ગયા છે. લલિત મનચંદાના ટીવી શોની વાત કરીએ તો તે તારક મહેતા સિવાય તે ક્રાઇમ ક્રાઇમ શોમાં પણ જોવા મળી હતી ચૂક્યા છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.